નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે છે 5 SEPTEMBER, આજે છે શિક્ષક દિવસ. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એમના જન્મદિવસને આપણે શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. આપ સૌ જાણો છો એ પ્રમાણે. આપ સૌને હેપી ટીચર્સ ડે, શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભકામના. એક આ દિવસ હોય છે, બરાબર, અને એક 5 ઓક્ટોબર હોય છે ત્યારે વર્લ્ડ ટીચર ડે હોય છે, અને એક હોય છે ગુરુ પૂર્ણિમા. 4-5 દિવસો એવા છે વર્ષમાં કે જ્યારે મને એઝ અ ટીચર તરીકે, બરાબર, એઝ અ એજ્યુકેટર તરીકે મને ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે. અને આપ સૌને ખૂબ સારી રીતે હું ટીચિંગ વર્ષોથી આપું છું અને આગળ પણ આપતો રહીશ, બરાબર. તો આપ સૌને ફરી એક વખત હેપી ટીચર્સ ડે. ક્લિયર? શરૂ કરીએ આજનો 5 સપ્ટેમ્બરનો વિડીયો. હાલમાં જ ડીઆરઆઈ એમને કયા ઓપરેશન હેઠળ છે નાર્કોટિક ડ્રગ્સ છે એ જપ્ત કર્યું છે? તો નાર્કોટિક ડ્રગ્સ હમણાં જ ડીઆરઆઈ, ડીઆરઆઈ નું ફૂલ ફોર્મ શું થાય? Directorate of Revenue Intelligence. Okay, આ ડીઆરઆઈ નું ફૂલ ફોર્મ છે. અને જે નાર્કોટિક ડ્રગ્સ જપ્ત કર્યું છે એ ઓપરેશન રેમ્બો હેઠળ જપ્ત કર્યું છે. ઓપરેશન સી આપણો, સોરી, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો ડીઆરઆઈ છે ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ, એમણે નશીલા પદાર્થોની હેરફેરને રોકવા માટે ઓપરેશન રેમ્બો શરૂ કર્યું હતું. ટોટલ શું મળ્યું? 9 કિલોનું નાર્કોટિક ડ્રગ્સ મળ્યું છે. ઓકે, 9 કિલોનું નાર્કોટિક ડ્રગ્સ મળ્યું છે. ટોટલ આની કિંમત અંદાજવામાં આવી છે 41 કરોડ જેવી. ઓપરેશન રેમ્બો હેઠળ આ ડ્રગ્સ જપ્ત કરવામાં આવેલું છે. એના પછી હાલમાં જ કયા દેશ દ્વારા રિવેમ્પ્ડ ગોલ્ડન વિઝા પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે? તો રિવેમ્પ ગોલ્ડન વિઝા પ્રોગ્રામ આ ઓમાને શરૂ કર્યો છે. હવે આના હેઠળ શું થાય, આના હેઠળ શું છે? તો કે વિવિધ દેશોના નાગરિકો છે ઓમાનમાં ઇન્વેસ્ટમેન્ટ કરે, બરાબર, કેટલી? તો કે 5 લાખ ઓએમઆર, ઓમાનનું કરન્સી, બરાબર. તો 5 લાખ જેટલું ત્યાંનું ઇન્વેસ્ટમેન્ટ કરે, કેવા સેક્ટરમાં? રિયલ એસ્ટેટ ખોલે, એલએલસી કંપની ખોલે, ઓકે, બોન્ડ્સ ખરીદે, બરાબર, એવા બધા સેક્ટરમાં જો એ ઇન્વેસ્ટ કરે, બરાબર, તો એને ત્યાં ઓમાન છે, બરાબર, એ 10 વર્ષનો વિઝા આપશે. ઓકે, તો ઓમાન દ્વારા રિવેમ્પ્ડ ગોલ્ડન વિઝા પ્રોગ્રામ શરૂ કરવામાં આવેલો છે. 10 વર્ષનો વિઝા મળશે ઓમાનનો. ઓકે, અને આ માટે ઓમાનમાં તમારે 5 લાખનું રોકાણ કરવું પડશે, 5 લાખ ઓએમઆરનું. ઓકે, કેવા કેવા ક્ષેત્રમાં? એલએલસી કંપની ખોલો, જોઈન્ટ પબ્લિક સ્ટોક કંપનીમાં ઇન્વેસ્ટ કરો, ગવર્મેન્ટ બોન્ડમાં ઇન્વેસ્ટ કરો અને રિયલ એસ્ટેટમાં ત્યાં તમે કંઈ ખરીદી કરો, ઓકે, મકાન મકાનની તો પણ થઈ શકે. ઓમાનની રાજધાની યાદ રાખીશું, મસ્કટ છે.
ફ્યુચર ઓફ પાલી સ્ટડીઝ નામની ઇન્ટરનેશનલ કોન્ફરન્સ કયા દેશમાં યોજાઈ? ફ્યુચર ઓફ પાલી સ્ટડી નામની ઇન્ટરનેશનલ કોન્ફરન્સ શ્રીલંકાની અંદર યોજાઈ, બરાબર? આન્સર આવશે ઓપ્શન એ, શ્રીલંકા. હાલમાં જ ફ્યુચર ઓફ પાલી સ્ટડી નામની એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ શ્રીલંકામાં યોજાઈ છે. ઓકે, આ ઇવેન્ટનું આયોજન કરનાર ભારતનું આસિસ્ટન્ટ હાઈ કમિશનર છે. ઓકે, અને આની વિશેષતા એ છે કે આ સૌથી પહેલી વખત છે આ ઇવેન્ટ યોજાય છે. ફર્સ્ટ ટાઈમ આપણે આ પ્રકારની ઇવેન્ટનું આયોજન કર્યું છે. ભારતનું આસિસ્ટન્ટ હાઈ કમિશનર ના નેજા હેઠળ છે આનું ઇવેન્ટનું આયોજન થયું છે. ઇવેન્ટનું આયોજન શ્રીલંકામાં થયેલું છે. આમાં એક યુનિવર્સિટી ભારતની પાર્ટનર બની, બરાબર? એનું નામ છે યુનિવર્સિટી ઓફ પેરાડેનિયા. ઓકે, એમને યાદ રાખશું, આ પણ શ્રીલંકાની અંદર આવેલી છે. ક્લિયર? સો આ ક્વેશ્ચન આવે કે આમાં કઈ કન્ટ્રીની પાર્ટનર એટલે કે ભાગીદાર બની હતી. ઇન્ટરનેશનલ ચેરિટી દિવસ ક્યારે ઉજવે છે? 5 સપ્ટેમ્બરે ઇન્ટરનેશનલ ચેરિટી દિવસ હોય છે. તો આન્સર આવશે 5 SEPTEMBER. 5 સપ્ટેમ્બરે છે મધર ટેરેસાનું નિધન થઈ ગયું હતું 1997માં. સો એ દિવસને આપણે ઇન્ટરનેશનલ ચેરિટી દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? નોબલ શાંતિ એમને 1979માં મળ્યો, ભારત રત્ન 1980માં મળેલો છે. ક્લિયર? બાકી અગાઉ એમના વિશે વાતો કરી ચૂક્યા છીએ. 26મી ઓગસ્ટ. રાષ્ટ્રીય શિક્ષક દિવસ, આની ઉજવણી ક્યારે થાય છે? હવે આ મારે બોલવું ન પડે, કેમ કે મારે અગાઉ જ હું બોલેલો છું. તો સર્વપલ્લી રાધાકૃષ્ણ, એમની જન્મજયંતિને આપણે રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. ગાંધીજીની જન્મજયંતિ 2 ઓક્ટોબરે હોય છે, અહિંસા દિવસ તરીકે ઉજવીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલ 31 ઓક્ટોબરે જન્મજયંતિ હોય છે, એને આપણે એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, જવાહરલાલ નહેરુ, બરાબર, એની 14 નવેમ્બરે આવે છે, એને આપણે બાલ દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, સ્વામી વિવેકાનંદ, ઓકે, એમની 12 જાન્યુઆરી હોય છે, એને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, રાજીવ ગાંધી, એને આપણે રાષ્ટ્રીય સદભાવના દિવસ તરીકે ઉજવીએ છીએ, 20 ઓગસ્ટે હોય છે. ઓકે, હજી કોઈ બાકી રહેતું હોય તો કહેજો. આટલા મને યાદ આવ્યા. હા, ચૌધરી ચરણસિંહ 23 ડિસેમ્બર, ઓકે, એમની જન્મજયંતિ કિસાન દિવસ તરીકે. એના પછી 2 દિવસ રહીને 25 ડિસેમ્બર કોની છે? અટલ બિહારી વાજપેયી, એને આપણે કિસાન દિવસ તરીકે ઉજવીએ છીએ. સો આ બધું છે, આવી રીતે યાદ રાખશો તો ક્યારેય તમે પાછા નહીં પડો એક્ઝામની અંદર. ઓકે, મેં અવારનવાર તમને આ બધી વસ્તુ ભણાવેલી છે, એટલે મને અમુક વસ્તુ મોઢે થઈ ગઈ છે. ક્લિયર? તમે પણ આટલું રિપીટેશન કરશો આ હાથે તો તમને પણ એક સમયમાં આ વસ્તુ છે એ મોઢે યાદ રહી જશે. તો વિશ્વ શિક્ષક દિવસ 5 ઓક્ટોબરે, રાષ્ટ્રીય 5 સપ્ટેમ્બરે. ઓકે, 1962માં રાષ્ટ્રીય શિક્ષક દિવસની શરૂઆત થઈ. 1954માં સર્વપલ્લી રાધાકૃષ્ણ છે, બરાબર, એને ભારત રત્ન પુરસ્કાર મળ્યો હતો. ભારતના ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ હતા. સૌથી પહેલા ઉપરાષ્ટ્રપતિ હતા, ત્યારબાદ બીજા રાષ્ટ્રપતિ બન્યા. સૌથી પહેલા રાષ્ટ્રપતિ કોણ હતા, કોઈને યાદ છે? ચાલો કોમેન્ટ કરજો, યાદ હોવું જોઈએ, bandharan પણ તમને યાદ હોવું જોઈએ. ઓકે, તો ચાલો કહી દઉં છું, અથવા તમે વિડીયો પોઝ કરીને આન્સર લખી શકો છો. અહીં તમે વિડીયો પોઝ કરી દો, થોડીક વાર હું તમને આન્સર આપી દઉં. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ક્લિયર? રાજેન્દ્ર પ્રસાદ છે સૌથી પહેલા રાષ્ટ્રપતિ હતા, એમને પછી બીજા સર્વપલ્લી રાધાકૃષ્ણ. સૌથી પહેલા ઉપરાષ્ટ્રપતિ તો આ જ છે, બરાબર? હા, તમને પ્રશ્ન એવો પૂછવામાં આવેલો હોય, બરાબર, કે ભારતના સૌથી પહેલા રાજ્યસભાના સભાપતિ કોણ? સૌથી પહેલા રાજ્યસભાના સભાપતિ. ચાલો આ વિચારજો તમે. ઓકે, આયુર્વેદ દિવસની ઉજવણી કઈ તારીખે કરવામાં આવશે? 23મી સપ્ટેમ્બરે. સૌથી પહેલી વખત તારીખ પ્રમાણે ઉજવવામાં આવશે આ વખતે 23 સપ્ટેમ્બરના રોજ. તો 2025માં સૌથી પહેલી વખત તારીખ પ્રમાણે આની ઉજવણી થઈ રહી છે આયુર્વેદ દિવસની. બાકી અગાઉ ધનતેરસના અવસર ઉપર ઉજવાતો હતો. ભગવાન ધન્વંતરી છે, એમની જન્મ જયંતિને આપણે આયુર્વેદ દિવસ તરીકે ઉજવતા હતા, ધનતેરસના દિવસે ઉજવતા હતા. અગાઉ તારીખ ફિક્સ નહોતી, હવે તારીખ ફિક્સ કરી દીધી છે. દર વર્ષે 23 સપ્ટેમ્બરે જ ઉજવાશે. સો આ વખતની 2025ની થીમ રાખી છે Ayurveda for people and planet. Bharat અને કયા દેશ વચ્ચે મૈત્રી યુદ્ધ અભ્યાસ થયેલો છે? આ ભારત અને થાઈલેન્ડ વચ્ચે થયેલો છે, 14મી આવૃત્તિ છે. તો હાલમાં જ ભારત થાઈલેન્ડ વચ્ચે મૈત્રી અભ્યાસ થયો, મેઘાલયના ઉમરોઈ મિલિટરી સ્ટેશનમાં અભ્યાસ થયો છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. 14મું સંસ્કરણ હતું અને થાઈલેન્ડની રાજધાની યાદ રાખી લેશું, બેંકોક છે. અગાઉ આપણે જોઈ ગયા છીએ એટલે વધારે પડતી ડીપમાં માહિતી નથી આપી. કયા દેશે પોતાનો 80મો સ્વતંત્રતા દિવસ ઉજવ્યો છે? તો વિયેતનામનો 80મો સ્વતંત્રતા દિવસ છે, ઓપ્શન એ જવાબ થશે. તો વિયેતનામ છે, બરાબર, એ આઝાદ ક્યારે થયું? તો કે 2 SEPTEMBER 1945ના રોજ. હાલમાં જ એમણે 80મો સ્થાપના દિવસ ઉજવ્યો છે. કોનું શાસન હતું? અગેન અહીંયા પણ બ્રિટિશ વાળી ટ્રીક કામ નહીં કરે, મેં તમને અગાઉ આપી હતી એ રીતે, બરાબર. તો પપ્પા ન્યુ ગિનીમાં ઓસ્ટ્રેલિયાનું હતું, ઓકે. અને અહીંયા કોનું શાસન છે? વિયેતનામમાં ફ્રાન્સનું શાસન હતું. ક્લિયર? સ્વતંત્રતાની જાહેરાત કરી હતી હો ચી મિન્હે. ઓકે, વિયેતનામની રાજધાની હનોઈ, ચલણ ડોંગ છે. ક્લિયર? સો આટલા મુદ્દા યાદ રાખવાના હતા. બ્રિટિશ મ્યુઝિયમ 2027માં 16મી સદીનું વૃંદાવની વસ્ત્ર કયા રાજ્યને ઉધાર આપશે? તો બ્રિટિશ મ્યુઝિયમ છે ભારતના એક રાજ્યને આ વસ્ત્ર છે વૃંદાવની વસ્ત્ર એ ઉધાર આપશે, એ આસામને આપશે. ઓપ્શન બી જવાબ થશે. તો એક પ્રોગ્રામ થવાનો છે આસામની અંદર, તો એ પ્રોગ્રામમાં 2027 માટે આ વસ્ત્ર છે એ ઉધાર આપવાની સંમતિ બ્રિટિશ મ્યુઝિયમે આપી છે. ક્યારે મળશે? 2027માં. આંકડો પણ યાદ રાખજો. ઓકે, 16મી સદીનું વસ્ત્ર છે. પ્રશ્ન એમ પણ પૂછે કેટલામી સદીનું વસ્ત્ર? 16મી સદીનું વસ્ત્ર છે, બ્રિટિશ મ્યુઝિયમ આપશે. કયા રાજ્યને આપશે? આસામને આપશે. ઓકે, આ વસ્ત્ર છે એ વૈષ્ણવ સંતે બનાવેલું છે, શ્રીમંત શંકરદેવે, તો એ પણ યાદ રાખીશું. 16મી સદીનો આપણો પ્રાચીન વારસો છે.
ચાલો, એક વાક્યના ક્વેશ્ચન જોઈએ તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે કોમ્પ્રિહેન્સિવ મોડ્યુલર સર્વે એજ્યુકેશન 25, એમાં એપ્રિલથી જૂન સુધીનો સર્વે કર્યો છે. એમાં કુલ પ્રવેશની અંદર સરકારી શાળાઓની ભાગીદારી કેટલી છે? ટોટલ જેટલો પણ પ્રવેશ થયો એમાં સરકારી શાળામાં કેટલો થયો? 55% સરકારી શાળામાં થયો. 50%થી વધારે એનરોલમેન્ટ સરકારીમાં થયા છે. તો આમ જોઈએ તો સારું કહેવાય. લીનાક્લોટાઇડ, લીનાક્લોટાઇડ છે એક દવા છે, દવાનું જેનેરિક કન્ટેન્ટ છે, બરાબર? જેમ કે તમે કાલપોલ લ્યો, બરાબર? કાલપોલ તમે 500 પાવરની લ્યો કે 650 પાવરની લ્યો, તો એનું જેનેરિક કન્ટેન્ટ શું છે? તો કે પેરાસિટામોલ છે. ક્લિયર? તો એવી જ રીતે અહીંયા કબજિયાતનું એક ક્રોનિક કબજિયાતનું એક જેનેરિક કન્ટેન્ટ વિકસિત કર્યું છે એક લેબોરેટરીએ, નામ છે એનું ડોક્ટર્સ રેડ્ડી લેબોરેટરી, અને જે કન્ટેન્ટ વિકસિત કર્યું છે દવાનું જેનેરિક કન્ટેન્ટ, એનું નામ છે લીનાક્લોટાઇડ. ઓકે, તો આ એક દવા છે લીનાક્લોટાઇડ નામની, એ ડોક્ટર રેડ્ડી લેબોરેટરીએ વિકસિત કરી છે, ક્રોનિક કબજિયાતમાં યુઝ થશે. તો 4-5 ક્વેશ્ચન આ ક્વેશ્ચનની અંદરથી જ બની જાય છે. હાલમાં જ કયા રાજ્યની પોલીસે બાઇક ગેંગ પર કાર્યવાહી કરવા માટે ઓપરેશન સંસ્કાર લોન્ચ કર્યું છે? ક્વેશ્ચનમાં એમ પણ આવે, ઓપરેશન સંસ્કાર કોણે લોન્ચ કર્યું? તો કે રાજસ્થાને. ઓકે, અથવા તો રાજસ્થાનની સરકારે કયું ઓપરેશન લોન્ચ કર્યું એવું પણ પૂછે તો operation Sanskar. Urban public transport ropeway શરૂ કરનારું ભારતનું સૌથી પહેલું શહેર કયું બન્યું? આ વારાણસી બન્યું છે. હાલમાં જ મિશેલ સ્ટાર્ક એમણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી. કયા દેશના ખેલાડી? ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. ઇન્ડિયા મેડટેક એક્સપોનું આયોજન કયા શહેરમાં થશે? આ નવી દિલ્હીમાં થશે. ભારત સરકારે સૌપ્રથમ મલ્ટી લેન એફઆરઆઈ ફ્લો ટોલ પ્રણાલી, ઓકે, એ કયા રાજ્યમાં શરૂ કરી છે? તો આ ગુજરાતમાં શરૂ કરી છે. ડચ ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ કોણે જીત્યું? ઓસ્કાર પિયાસ્ત્રીએ જીત્યું છે. અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકે પોતાનો 8મો સ્થાપના દિવસ ક્યારે ઉજવ્યો? આ 1 સપ્ટેમ્બરે ઉજવેલો. બસ, તો આ સાથે 5 સપ્ટેમ્બરને વિદાય આપીએ. મળીએ 6 સપ્ટેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. ફરી એક વખત શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભકામના.